powerplay કાર્યક્રમ પાર્ટ 2નો પ્રારંભ કરીએ એ પહેલાં તમામ દર્શક મિત્રોને મારી વિનંતી છે કે જે સૂત્ર બોલાવો તેમાં તમારો સૂર પુરાવજો, તમારી દેશભક્તિ તેમાં દેખાવી જોઈએ એ રીતે સૂર પુરાવજો. ભારત માતા કી જય, ભારત માતા કી જય. બસ, આ આપણો દેશપ્રેમ છે. માત્ર સૂત્ર બોલાવો, કાગળ ઉપર સૂત્ર રહે, આપણે અવાજ કરીએ, જોર જોરથી ચીસો પાડીને કહીએ, ભારત માતા પ્રત્યેની દેશભક્તિ બતાવીએ. સૂત્રો પૂરતી આપણો દેશપ્રેમ મર્યાદિત રાખવાનો છે કે પછી એ આપણા વાણી, વર્તન તમામ રીતે એ દેખાવો જોઈએ, આ દેશપ્રેમ દેખાવો જોઈએ. આ એટલા માટે બોલી રહ્યો છું અત્યારે. આવતીકાલે 14મી સપ્ટેમ્બરે ભારત અને પાકિસ્તાન વચ્ચે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં મેચ રમાવાની છે. આ સુફિયાની વાતો જે આપણે સમજાવી હતી કે ત્રાસવાદ અને મેચ અને વેપાર એક સાથે ના ચાલી શકે, ખૂંખારીને બોલવામાં આવતું હતું, ગાય વગાડીને કહેવામાં આવતું હતું, આપણા મગજમાં ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યું હતું. અને હવે ચૂપકે ચૂપકે પ્રેમ કરવા માંડ્યા છે, ચૂપકે ચૂપકે ક્રિકેટ રમવાની શરૂઆત કરી રહી છે. અને આના જેવો નાકકટો કોઈ વર્તન, કોઈ વ્યવહાર બીજો કોઈ હોઈ શકે નહીં. હું તમને પૂછું છું કે શું આ રાષ્ટ્રપ્રેમ છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાય, ભારત રમવા માટે જાય, પાકિસ્તાન મેચ રમવા, હોકી મેચ રમવા માટે ભારત આવવાનો ઇનકાર કર્યો તો આપણે નાક વગરના થઈને દુબઈમાં પાકિસ્તાન સામે મેચ રમવા જઈ રહ્યા છીએ. એક કમકમ આવે એવી વાત છે. જે બાજુમાં દ્રશ્યો બતાવીએ છીએ, ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું, ઓપરેશન સિંદૂર. આ જે બેન દીકરીઓના જે સિંદૂર ઉજાડવામાં આવ્યા, આ શેથી એમની પૂરાશે આ મેચથી? તમે running the between the wickets તમે રનિંગ કરશો, શેથી પૂરાઈ જવાની છે? શરમ તો આવી જોઈએ કે નહીં આપણને કે આટલા બે આમ બે શરમ બની ગયા છીએ આપણે. જો ખૂન ગરમ ન થાય તો એ ભારતીય નથી એમ કહેવું પડે એ સ્થિતિ આજે સર્જાઈ છે. પહેલગામની ઘટના હજુ નજર સામેથી ભૂલાતી નથી. પહેલગામની ઘટનામાં અનેક આપણી બેન દીકરીઓએ સિંદૂર ગુમાવ્યા છે અને ઉજ્જડ બની ગઈ છે. એ બેન દીકરીઓને પૂછવા ગયા હતા ખરા તમે? કે એકે વાર પૂછવાનો પ્રયત્ન કર્યો તમે કે બેટા, તારા પતિનું જે મર્ડર કર્યું છે ત્રાસવાદીઓએ, તારા ભાઈને જેને મારી નાખ્યો છે, એની સાથે અમે મેચ રમવા જઈએ છીએ, અમને મંજૂરી તો આપો. કહી દીધું કે BCCIએ મંજૂરી આપી દીધી, કહી દીધું કે ભારત સરકારે મંજૂરી આપી છે. કોણ BCCI?
ભારતની પ્રજા નિર્ણાયક હોવી જોઈએ. અને માટે કહું છું કે એ બેન દીકરીઓને પૂછવા જવાની જરૂર હતી. શું આટલી સરળતાથી પહેલગામની ઘટના આપણે ભૂલી જઈશું? આપણી બેન કે દીકરીનો જો સિંદૂર આ રીતે પૂછાયું હોય તો આ BCCIના આયોજકો કે ભારત સરકારના પ્રતિનિધિઓ, ક્રિકેટ જગત સાથે સંકળાયેલા ખેરખાઓ શું મેચ રમવા જાત આવી છે હરખપદુડા થઈને? પ્રસૂતિની પીડા પ્રસૂતા જ જાણે. જેને પોતાનો પતિ, પોતાનો પુત્ર, પોતાનો ભાઈ ગુમાવ્યો છે એ પહેલગામની પીડાને ક્યારેય ભૂલી શકશે નહીં. અને થોડીક પણ જો શરમ કરી હોત તો તમે કાળી પટ્ટી પહેરીને રમવાની વાત કરી હોત, પણ રમવાની જરૂરત ક્યાં છે? કાળી પટ્ટી કે બ્લુ પટ્ટી રમવાની જરૂરત નથી. આ ઓપરેશન સિંદૂરનો બદલો પૂરો થઈ ગયો એમ માની લીધું. વાતો તો બહુ મોટી મોટી કરી કે આ ઓપરેશન સિંદૂર બંધ નથી થયું. તમે તો વાતો એટલી બધી સહજતાથી કરી, હજુ આ મુલતવી રહી છે, પણ ઓપરેશન સિંદૂર ચાલુ રહેશે અંતિમ જ્યાં સુધી ત્રાસવાદ ખતમ નહીં થાય ત્યાં સુધી. અરે ભાઈ, આ બધી ચાપલુસી કરવામાં આવી હતી. અને બીજી બાજુ તમે પડદા પાછળ તમે દુબઈમાં જઈને તમે મેચ રમવા તૈયાર થઈ જાઓ છો. શું ઓપરેશન સિંદૂરનો બદલો પૂરો થઈ ગયો? આપણે આપણી જાતને સવાલ પૂછીએ. પાકિસ્તાનની હોકી ટીમ asiacup રમવા માટે ભારત આપવાનો ઇનકાર કરે અને તેની સામે ભારત કોઈ જવાબ આપી શકતું નથી. હું એમ પૂછવા માગું છું કે પાકિસ્તાનના સામે આપણે ટક્કર ન લઈ શકીએ, પાકિસ્તાન આવવાની ના પડે, આપણે શા માટે પાકિસ્તાન રમવા જવું પડે, દુબઈ રમવા જવું પડે? આપણી જે બેન દીકરીઓએ સિંદૂર ગુમાવી છે, જેમની શેથી ઉજ્જડ થઈ ગઈ છે, વિરાન થઈ ગઈ છે, તમે એમને પૂછવા ગયા ખરા કે અમે હવે પાકિસ્તાન સામે મેચ રમવા જઈએ? જેના હાથ લોહીથી ખરડાયેલા છે, મારી બેન દીકરીઓના શેથીના સિંદૂરને ભૂસવા માટે જે લોકો નામચીન છે, જે લોકોના હાથમાંથી એમના ખૂનની બદબૂ આવી રહી છે, ખૂનની ગંધ આવી રહી છે, તમે એમની સાથે મેચ રમશો અને ભારતીય પ્રજા ચૂપચાપ આ જોઈ રહેશે અને કોઈ કોઈને કશું કહેનાર નથી, જાતે જ બધું નક્કી કરી લેવાનું છે. ભારતીય પ્રજાને, આ બેન દીકરીઓને કોઈ પૂછવા નહીં જાય. શું BCCIના નાકટા અધિકારીઓ માટે આ શબ્દ હું સમજીને વાપરું છું, નાકટા અધિકારીઓ માટે દેશપ્રેમ કરતાં પાકિસ્તાન સામેની મેચ વધારે અગત્યની છે? માની લો કે પાકિસ્તાન સામેની મેચ આપણે નથી રમતા, વોક ઓવર લઈએ છીએ, તો આપણા બાવડામાં એવી તેવડ હોવી જોઈએ કે બાકીની મેચો બીજા દેશો સામેની જીતી બતાવીએ અને ફાઇનલ ઉપર પહોંચીએ.
એ જનૂન અને એ સ્પિરિટ આપણામાં હોવો જોઈએ. અને માની લો કે નથી જીતી શક્યા, બાકીના કોઈ દેશ સામે હારી ગયા, તો આપણે ફાઇનલ ન પહોંચ્યા તો શું ખાટું મોરું થઈ ગયું? મેરા ભારત મહાન, મેરા ભારત મહાન સૂત્રો બોલી બોલીને આપણે ગામ ગજવીએ છીએ, દેશ ગજવીએ છીએ, દુનિયા ગજવીએ છીએ અને અહીં ઘૂંટણે પડી જઈએ છીએ. પાકિસ્તાન સામે ક્રિકેટ રમવા માટે રાજી થઈ જઈએ છીએ. અરે ફટશે એવી મેચોને ના રમ્યા તો આઈસીસી જેવી સંસ્થાઓ આપણી દયા ઉપર જીવે છે, આપણે એની દયા ઉપર જીવતા નથી, ભલે ઇન્ટરનેશનલ ક્રિકેટ હોય. અને આઈસીસીમાં તો આપણા જય શાહ બેઠા છે, પછી કોઈ ચિંતાનું કારણ નથી. અને કમસે કમ જય શાહ અવાજ ઉઠાવશે, અમિત શાહના પુત્ર છે એવો વિશ્વાસ હતો, પરંતુ ક્યાંક જય શાહનો અવાજ દબાઈ દેવામાં આવ્યો હશે અથવા તો બહુમતી અવાજની સામે એ લાચાર બની ગયો હોય એવું બની શકે. જય શાહને હું જાણું છું ત્યાં સુધી જય શાહ સરેન્ડર ના થાય, પરંતુ જ્યારે આ મેચ રમાઈ રહી છે ત્યારે જય શાહને પણ એક મીઠો ઠપકો આપવાની ઈચ્છા થાય છે કે જય શાહ, સત્તા ઉપર બેઠા પછી તમે પણ બદલાઈ ગયા છો. તમે પણ દેશ પ્રેમને, દેશની જનતાને તમે આટલી સરળતાથી તમે બાજુ પર નહીં મૂકી શકો. તમારા નસોમાં વહેતું ખૂન અમિત શાહનું છે, એ ગરમ થઈ જવું જોઈએ, હું જાણું છું, પરંતુ કમનસીબે પાકિસ્તાન સામે મેચ રમવા માટે આપણે બહુ સરળતાથી, સહજતાથી આપણે તૈયાર થઈ ગયા છીએ. કમસે કમ મારી એક વિનંતી હતી કે મેચ રમતા પહેલાં BCCIના અધિકારીઓ અને ભારતની ક્રિકેટ ટીમના પ્લેયર પહેલગામમાં જે બેન દીકરીઓ વિધવા બની, જેમની નજર સામે શૂટ શૂટ કરીને AK-47ની ગોળીઓ ચલાવીને મારી નાખવામાં આવ્યા, પતિના શબ પાસે બેસીને એક યુવતી ચોધાર આંસુએ રડી રહી છે, લાચાર બની રહી છે, બેબસ બની રહી છે. એને જઈને એના ઘરે જઈને આશ્વાસન તો આપવું જોઈએ. અહીં ચિત્રમાં દેખાય છે એ પ્રકારે આંસુ સારી રહ્યા છે અને જાણે જીવન ઉજ્જડ બની ગયું છે, જીવન ખતમ થઈ ગયું છે, જીવનના અરમાનો ભૂસાઈ ગયા છે, એ ભાવ આ બેન દીકરીઓનામાં જોવા મળ્યા હતા. પહેલગામની ઘટના આજે પણ ભૂલાતી નથી. BCCIના અધિકારીઓ અને ભારતીય ટીમના ક્રિકેટરો પૈસાના ભૂખ્યા હોય તેમ પૈસાની પાછળ દોડશો નહીં.
પૈસા સૌથી વધુ શ્રીમંત ક્રિકેટ બોર્ડ ભારતનું જ છે. આપણે ભીખમંગા નથી, પાકિસ્તાનની જેમ ભીખમંગા નથી. અને એક મેચ, એક ટુર્નામેન્ટ, માની લો કે એક સિરીઝ ન રમ્યા તો કયો મોટો તાજ લૂંટાઈ ગયો છે અને કયા મોટા સર્ટિફિકેટને મેડલ છીનવાઈ ગયા છે? ભારત ભારત છે, ભારત પોતાની તાકાત ઉપર ઊભું છે. અને ત્યારે એટલું જ કહેવાનું કે તમે મેચ રમતા પહેલાં પહેલગામના જે પીડિતો છે એમના ઘેર જઈને તમે માફી તો માગો કે બેન, દીકરી, તારા પતિના હત્યારાઓની સાથે અમે રમવા જઈએ છીએ, એમને માફ કરજે તું. આ હિંમત તો બતાવો તમે, ખોખલાપણું છોડી દો તમે, કમસે કમ આ હિંમત તો બતાવવી જોઈએ તમારે. પણ નમાલા લોકો ના બતાવી શકે હિંમત, અને નપુંસક માનસિકતા કહેવાય આ પ્રકારની. બી જે લોકો મેચ રમવા માટે પૈસાની પાસે ગાંડા થયા છે એ લોકો માટે આનાથી વધારે સારો શબ્દ ના હોઈ શકે. ક્રિકેટ એ દેશપ્રેમ કરતાં વધી નથી જતું. મેરા ભારત મહાન કે ભારત માતા કી જય બોલાવાથી એ દેશપ્રેમ છે એમ સાબિત થતું નથી. અમિત શાહે કહ્યું હતું કે પીઓકે અમે લઈને જંપીશું. અમિતભાઈ, તમે આ BCCIના પદાધિકારીઓ અને ક્રિકેટના ખેલાડીઓને બોધ આપો કે આપણે પીઓકે પાછું આપે તો જ મેચ રમીશું પાકિસ્તાન સામે, નહીં તો નહીં રમીએ. ઓપરેશન સિંદૂર વખતે તક હતી પીઓકે ઝૂંટવીને, આપણો પ્રદેશ ઝૂંટવીને પાકિસ્તાન લઈ ગયું છે અને આપણે તમાશો જોઈ રહ્યા છીએ અને આપણે કંઈ કરી શકતા નથી. વાંક જવાહરલાલ નહેરુનો કાઢવામાં આવે, વાંક કોંગ્રેસનો કાઢવામાં આવે, કદાચ એ સાચો હોય તો પણ અત્યારે તો 11 વર્ષથી તમે છો. પીઓકે લઈ લો, 370ની કલમ તમે દૂર કરી એ બદલ તમારો ધન્યવાદ, તમને પીઠ થાબડીએ છે. પરંતુ પાકિસ્તાન સામેની મેચ રમવાનો નિર્ણય જેને પણ લીધો હોય શરમથી માથું ઝૂકી જાય છે. એસીસી કે આઈસીસીની મેચો રમવી પડશે. જો સુફિયાની વાતો કરે છે, જે આઈપીએલના ચેરમેનથી માંડીને જે લોકોએ વાત કરી છે, એસીસી અને આઈસીસીની મેચો રમવી પડશે. હું BCCIનું નિવેદન પહેલગામની ઘટનામાં, એટલે મને એ સમજાતું નથી કેમ રમવી પડશે? કયો તમારો તાજ લૂંટાઈ જાય છે? શું તમારું લૂંટાઈ જાય છે? શું બરબાદ થઈ જાઓ છો તમે? માની લો કે આઈસીસીની કોઈ ટુર્નામેન્ટ ના રમાવો તો તમે કયા ભૂખ્યા તમે સૂઈ જવાના છો? અરે પૈસાના ભૂખ્યા હો તો ભારતની પ્રજા પોતાના પોકેટમાંથી એક એક રૂપિયો કાઢીને આપશે ને તમને આમ ભીખ માગીને આ ભીખ તરીકે આપશે તો 140 કરોડ રૂપિયા તમને મળશે. ભારતની જનતા એટલી ઉદાર છે, કદાચ 10 રૂપિયા આપવા પડે તો પણ આપશો, પણ મહેરબાની કરીને ભારતની દેશપ્રેમ સામે તેમની મજાક ના કરો, ભારતની જનતાના દેશપ્રેમની મજાક ના કરો.
આજે અપીલ કરો ભારતીય જનતા પાસે કે તમે 10-10 રૂપિયા આપો. મને ચિમનભાઈ પટેલ જે gujaratના મુખ્યમંત્રી હતા યાદ આવે છે. એશિયન ડેવલપમેન્ટ બેન્કે પર્યાવરણવાદીઓ મેઘા પાટકરને એ લોકોના પ્રેશરમાં આવી જઈને એમ કીધું કે અમે તમને લોન નહીં આપીએ ડેમ બાંધવા માટે, સરદાર સરોવર ડેમ બાંધવા માટે લોન નહીં આપીએ. ચિમનભાઈ પટેલે કહ્યું હતું કે અમને તમારી લોન જોતી નથી, તમારી ભીખ જોતી નથી. મારી gujaratની જનતાને હું કહીશ કે તો આવા 10 ડેમ બનાવી દેવાય એટલા પૈસો મને આપશે. અને તેમણે નર્મદા બોન્ડ બહાર પાડ્યા. તિજોરી છલકાઈ ગઈ. એશિયન ડેવલપમેન્ટ બેંકને રોકડું પરખાવ્યું ચિમનભાઈએ, તમને લોન જોતી હશે તો અમે આપવા સક્ષમ છીએ, અમે આપીશું. પૈસા પાછા આટલી આંધળી દોટ કે દેશભક્તિ તમે ખીલી ઉપર ટીંગાડી દો. અરે પૈસાની ભૂખ છે તો ભારતની જનતાને કહો, તમને ખોબલે ખોબલે પૈસા આપશે. 140થી કરીને માંડી 140 કરોડથી માંડીને 1400 કરોડ રૂપિયા સુધી લોકો તમને આપશે. અરે એક ટંક ખાવાનું છોડીને એના પૈસા તમને આપી દેશે, પણ તમે આવા ભૂખમંગા ભૂખ્યાની જેમ તમે પૈસાની પાછળ દોડો નહીં. સમજાતું નથી. જે પાકિસ્તાને આપણા ઉપર મિસાઇલો છોડી, બોર્ડર ઉપરના ગામના ઘરો તબાહ કરી દીધા, કેટલાય લોકોએ જિંદગી ગુમાવી, બાળકો નિરાધાર બની ગયા. તમારામાં એક માઇલો છે કોઈ જે ક્રિકેટર કે જે મારા પૈસા આવશે એ અનાથ થઈ ગયેલા બાળકોને હું ભણવા માટે હું દત્તક લઈશ અને ભણાવીશ, મોટો કરીશ, ડૉક્ટર બનાવીશ, બહુ એન્જિનિયર બનાવીશ, હું સાયન્ટિસ્ટ બનાવીશ, કહેવાની હિંમત છે? તમારું સુરાતન બિટવીન the wicket દોડવા પૂરતું જ છે. તમારા માટે બીજા શબ્દો વાપરતા મને શરમ આવે છે કે તમે કમસે કમ આ જે આવક થશે એ જે પાકિસ્તાનને જે નિર્દોષ લોકોને ટાર્ગેટ બનાવ્યા હતા તેમને તેમના અનાથ બાળકોને અમે દત્તક લઈશું, બનાવીશું, જિંદગીભરની જવાબદારી સંભાળીશું. પણ નમાલા લોકો પાસે અપેક્ષા ન રખાય. BCCI કેમ બેબાકળું બની ગયું છે પાકિસ્તાન સામે મેચ રમવા માટે એ સમજાતું નથી. પહેલગામની ઘટનામાં વિધવા બનેલી આપણી બેન દીકરીઓની આનાથી ક્રૂર મજાક બીજી કોઈ ના હોઈ શકે. સરકાર પાસેથી મદદ જોઈતી નથી. સરકાર એમને વળતર આપે, એમના પરિવારજનોને જોઈતું નથી.
એક મર્દાનગી ભર્યો જવાબ પાકિસ્તાનને આપવામાં આવે, એનાથી વધારે તેમને કંઈ ખપતું નથી. જે પાકિસ્તાને આપણા પર મિસાઇલો છોડી હોય, નિર્દોષોની હત્યાઓ કરી હોય, જેમના હાથ લોહીથી ખરડાયેલા હજુ આજે પણ છે, તેમની સામે મેચ રમવા માટે BCCI કેમ બેબાકડું બન્યું છે? આ માત્ર ભાજપની પણ વાત નથી. વાત વાતમાં રાહુલ ગાંધી જૂની રેસનો ઘોડો, વરઘોડાનો ઘોડો ને સડી ગયેલી કેરીને આવી વાતો કરે છે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે. મીંદડી ચૂપ, તેરી બી ચૂપ, મેરી બી ચૂપ. મિલી ભગત છે કોંગ્રેસ ને બીજેપીની, એમ દેખાય તમને, નરી આંખે દેખાય. એક સ્ટેટમેન્ટ તમને જોવા નહીં મળે. એક માત્ર આદિત્ય ઠાકરે કહ્યું અને આદિત્ય ઠાકરે અવાજ ઉઠાવ્યો. શા માટે પાકિસ્તાન સામેની મેચ રમવી જોઈએ? આદિત્ય ઠાકરે હજુ જેનો મૂછનો દોર હજુ થોડા સમય પહેલાં ફૂટ્યો છે, તેને સ્પષ્ટપણે કહ્યું. એક દિવસ પહેલાંની વાત છે, કંઈક તો શીખો તમે. હરભજન સિંઘે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંબંધો સુધરે નહીં ત્યાં સુધી ક્રિકેટ કે વેપાર થવો ના જોઈએ. હરભજનનો પન્નો ટૂંકો પડ્યો, એની કોઈ વાત સાંભળતું નથી અત્યારે. કમસે કમ ભારતની જનતાએ અવાજ ઉઠાવવો જોઈએ. મગજમાં એક થોટ પ્રોસેસ શરૂ થવો જોઈએ. અમેરિકા જેવામાં થોટ ક્લબ શરૂ થઈ છે કે જ્યાં કોઈ વિચાર એક રજૂ થાય, એના ઉપર ચર્ચા થાય, વિમર્શ થાય અને પછી કોઈ એક તર્ક ઉપર આવવામાં આવે. આપણા ત્યાં આપણું મગજ સિરિયલો પૂરતું મર્યાદિત થઈ ગયું છે, સોશિયલ મીડિયા પૂરતું મર્યાદિત થઈ ગયું છે. આપણે વોટ્સએપ યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થવા માંડ્યા છીએ. આપણી પાસે કોઈ થોટ નથી, કોઈ જાતનો કોઈ વિચાર નથી, માત્ર અંગૂઠા છાપ. પહેલાં અંગૂઠા છાપ હતા, હવે આપણે વોટ્સએપને કોપી ફોરવર્ડ કરીને પેસ્ટ કરીને આગળ જવા દઈએ છીએ. આપણો પણ વાંક છે, મારો તમારો બધાનો વાંક છે. લોહી ઉકળી ના જાય તો આપણે સમજી જવાનું કે આપણે જીવતી લાશ છીએ. આવી ઘટનાઓમાં જો આપણું લોહી ના ઉકળે તો સમજી લેવાનું કે આપણે હવે જીવતી લાશ બની ગયા છીએ અને જીવતી લાશ બનીને જીવવું એ કેટલી હદે ગુનાસ્પદ છે એ આપણે સૌ કોઈ જાણે છે. આપણે કોઈને કશું કહેવાની જરૂર નથી. હું વધુ કંઈ બોલી શકતો નથી, કેમ કે એક મર્યાદા નડે છે. જાહેરમાં જ્યારે કોઈ વાત કરતા હોઈએ ત્યારે શબ્દોની ગરિમા સાથે વાત કરવી પડે છે. બાકી આ વાત સહન ન થાય એટલી હદે એ બિલકુલ નીચી કક્ષાની છે.
ગયા જુલાઈ માસની મેં વાત કરી, જે પાકિસ્તાનની હોકી ટીમની વાત કરી મેં. ગયા જુલાઈ માસમાં વર્લ્ડ લિજેન્ડ ચેમ્પિયનશિપમાં પાકિસ્તાને ભારત આવીને હોકી રમવાની ના પાડી દીધી, ઘસીને ના પાડી દીધી. થાય બડાકા કરી લો, કરી લો તમારે જે થાય. પાકિસ્તાનને કોઈ નુકસાન નથી થયું, પાકિસ્તાન ભૂખે નથી મર્યું અત્યારે, દૂધ દહીં કે ખીચડી વગર રહી ગયું નથી અત્યારે. તબિયત છે એ પણ ખાય છે બે ટંક. હોકી મેચ રમવા ના આવી થાય એ કરી લો જાઓ. વર્લ્ડ લિજેન્ડ ચેમ્પિયનશીપ હતી છતાં, અને આપણે લંગૂરની જેમ રમવા માટે જઈશું દુબઈમાં પાકિસ્તાન સામેની મેચ રમવા માટે. પાકિસ્તાન એશિયા કપની હોકી સ્પર્ધામાં ભાગ લેવા ભારતની ધરતી પર પગ મૂકવાની ધરા ના પાડી દે અને આપણે નાક દોડીને પાકિસ્તાન સામે ક્રિકેટ મેચ રમવા જઈશું, એનાથી વધારે નાલોસી ભરી બીજું કઈ વાત હોઈ શકે? આપણી દેશભક્તિ શું ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર પુકારવા પૂરતી મર્યાદિત રહેશે? આ આપણો માયલો જે નબળો પડે ત્યારે ત્યારે આપણે ગુલામ બન્યા છીએ. આપણે અંદરનો માયલો, આપણો અંતરાત્મા જ્યારે નબળો પડ્યો છે ત્યારે આપણે ગુલામ બન્યા છીએ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વેપારીઓ થોડીક માત્રામાં ભારતમાં આવ્યા અને ભારત આખું કબજે કરી નાખ્યું બ્રિટિશરોએ. કુર્નિશ બજાવવા માંડ્યા આપણા બાદશાહો, આપણા રજવાડાઓ, કેમ કે એકબીજાની ચડતી પ્રગતિ સહન નતા કરી શક્યા, એટલે દુશ્મનો દુશ્મન મિત્ર એ રાહે આગળ વધ્યા. ભારતની જનતાએ આ બધું જોયું. મોગલો આવ્યા અને ગુલામ બનાવીને જતા રહ્યા. થોડાક ખેબર ઘાટ ઉપરથી થોડાક મોગલો આવ્યા, જે લૂંટારુઓ હતા, લૂંટારુઓ, એ લૂંટારુઓએ ભારતને ગુલામ બનાવી દીધું. દોષ મોગલોનો નથી, દોષ અંગ્રેજોનો નથી, દોષ મારો, તમારો, આપણા પૂર્વજોનો છે કે જેમણે આ વસ્તુને સ્વીકારી લીધી. આપણે નબળા પડીશું તો દુશ્મન આપણો ઉપર સવાર થઈ જશે. પાકિસ્તાન તો એક કીડી કહેવાય, ચીંટી કહેવાય, ચીંટી. એને મસળી નાખવાની વાર કેટલી લાગે આપણને એ આપણે જાણીએ છીએ. આપણે તો સિંધુ નદીનું પાણી બંધ કરવાની વાત કરી દીધી કે સિંધુ નદીનું પાણી જળસંધિત અમે હવે તોડી નાખીશું, પાણી નહીં આપીએ. પાણી જાય છે આજે પણ નહીં આપીએ એમ વાત કરી. ચલો એક બહાદુરીનું કામ થયું.
પાકિસ્તાન જાણે છે કે ભારતની પ્રજામાં કેટલું ખમીર છે, કેટલી તાકાત છે. ભારતની જનતાથી આ પાકિસ્તાન ડરે છે, પણ ભારતના કેટલાક લોકો એવા છે કે જે લોકો બહુ સહિષ્ણુ બનીને જિંદગી જીવવામાં માગે છે અને ક્ષમાવીરસ્ય ભૂષણમનો તાજ પહેરવા માગે છે, નોબલ પારિતોષિક મેળવવાની સ્પર્ધામાં જોડાઈ જવું છે. તમારે જે કરવું એ તે કરો. આ લોકોને કહેવાનું ઈચ્છા થાય છે કે તમારે જે કરવું છે એ કરો, પણ ભારતની પ્રજાની ખુમારી, શાન કોઈના પગમાં ગીરવે ના મૂકો, કારણ કે ભારતની પ્રજાએ ઘણું બધું સહન કર્યું છે. બેન દીકરીઓના સિંદૂર ઉજળી જનારાઓ સાથે મેચ રમવાનું ક્યારે પણ સહન નહીં કરી શકે. પૈસા માટે રમો છો તો તમારાથી વધારે નમાલો અને હલકી કક્ષાનો માણસ કોઈ હોઈ ના શકે. પૈસા કમાવા માટે માની લો કે એ એક આખી મેચ, એક સિરીઝ આપણે ન રમીએ તો આપણને નુકસાન શું થાય? ભારતની છબી દુનિયાભરમાં ખરાબ થાય. અરે થઈ તો થઈ, શું ફરક પડે છે? આપણે તમે ને હું ક્યાં ભૂખે મરવાના છીએ? એ તબિયતથી આપણે રોટલો પાણી મરચું ખાઈશું, આપણે કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણી છબી એ કોણ સુધારનાર અને બગાડનાર? દુનિયા. પેલો ટ્રમ્પ દિવસ ઉગે સવારે ઊંઘમાં જ ઉઠે અને કે મેં કહ્યું હતું કે ટેરિફ વધારી છે એટલે ભારતે પાકિસ્તાન સામે હથિયાર હેઠા મૂક્યા. અરે ભાઈ, ગાંડો થયો છું તું? પાછો બપોરે એમ કે ના ના, નરેન્દ્ર મોદી મારા ખાસ મિત્ર છે, ભારત સાથેના મારા સંબંધો બહુ સારા છે. પાછો રાત્રે સૂતા પહેલાં એમ કે ટેરિફ તો મેં બરાબર લાદ્યો છે, એ બરાબર કરી છે. સવારે કંઈક બોલે છે, બપોરે કંઈક બોલે છે, રાત્રે કંઈક બોલે છે. આવા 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 ગાંડાઓથી દુનિયા ભરેલી છે અને એમના સર્ટિફિકેટની આપણને જરૂર છે. ભારત પોતે સક્ષમ છે પોતાની જાતે પૂરું કરવા માટે. કોઈનો મોહતાજ નથી ભારત, કોઈનો માનસિક રીતે ગુલામ નથી. ટ્રમ્પ હોય કે પુતિન હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈના શરણે જવામાં ભારત માનતું નથી. આ એ ભારત છે કે જેને એક પોરુ રાજાએ, પંજાબના એક નાનકડા પ્રાંતના રાજા પોરુ રાજાએ સિકંદરને ખદેડી મૂક્યો હતો. આ એ સિકંદર છે કે જેને દુનિયા જીતવા માટે નીકળ્યો હતો. નેપોલિયન બોનાપાર્ટની પણ સ્થિતિ જો, એને ભારતમાં પોતાનો હકુમત સ્થાપવા કોશિશ કરી, શું હાલત થઈ હતી.
ભારતને જીતવું સહેલું નથી, પણ જ્યારે જ્યારે આવા પ્રસંગો આવે ત્યારે કેટલાક સ્વાર્થ પ્રેરિત, કેટલાક લાલચુ લોકો આ દેશને નીચા જોણું કરે છે. અને હું માનું છું કે પ્રજાએ આમાંથી ધડો લેવાની જરૂર એ છે કે આપણી ખુમારી આપણે ક્યારેય કોઈના પગમાં ગીરવે નહીં મૂકી શકીએ. અહીંયા આ વાત મારી પૂરી કરું છું. ભારત માતા કી જય સાથે હું પૂરી કરું છું. ભારત માતા કી જય.